મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. વડોદરામાં હજુ પણ પૂરની સ્થિતિ યથાવત જ જોવા મળી રહી છે. અકોટા ગામ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. ઘરોમાં એક માળ સુધી પાણી ભરાયેલા છે. લોકોનું જનજીવન સાવ અસ્તવ્યસ્ત બન્યું છે. છેલ્લા બે દિવસથી આ પ્રકારની સ્થિતિ વડોદરામાં જોવા મળી રહી છે. કરજણ તાલુકાનું જે ગામ છે તે પણ સાવ પાણીમાં ગરક થઈ ગયું છે. ગામમાં ઢાઢર નદીના જે પાણી છે તે ફરી વળ્યા હોય તે પ્રકારનો નજારો જે છે તે જોવા મળી રહ્યો છે અને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પાણી ફરી વળતા ઘરની બહાર નીકળવું પણ લોકોનું મુશ્કેલ બન્યું છે. ઘરવખરીનો સામાન જે છે તે પણ પલળી ગયો છે. લાખોનું નુકસાન થયું છે અને કેડસમાં પાણીમાંથી પસાર થવા માટે લોકોને મજબૂર થવું પડી રહ્યું છે. કરજણની સ્થિતિ છે, હજુ પણ પાણી ઓસર્યા નથી. જે ધમધોકાર વરસાદ વરસ્યો છે, સાર્વત્રિક વરસાદ રાજ્યમાં વરસ્યો છે, ત્યાંથી હવે જે કહેરના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. હરસુંડા ગામ છે તેની આ સ્થિતિ છે. ઢાઢર નદીના પાણી જે છે તે સાર્વત્રિક ગામમાં ફરી વળ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને એક એક માળ સુધી લોકોના ઘરોમાં પાણી ઘૂસેલા અત્યારે જોવા મળી રહ્યા છે અને પારાવાર મુશ્કેલીનો સામનો જે છે તે લોકો કરતા જોવા મળી રહ્યા છે. લોકો ધાબા પર, છાપરા પર અને છત પર રહેવા માટે મજબૂર અત્યારે જોવા મળી રહ્યા છે. સંવાદદાતા સુનિલ પટેલ જોડાયા છે વધુ માહિતી સાથે. સુનિલ, કેવી પરિસ્થિતિ હાલ ત્યાં?
એ ચોક્કસ અંકિત, જણાવી દઉં કે જે રીતે વરસાદે Gujarat ને ગરમોડ્યું છે તે રીતે જે રીતે પૂરની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે વડોદરા શહેરની અંદર અને વડોદરા શહેરની અંદર આજવાના જે બાચી દરવાજા છોડવામાં આવે છે, વિશ્વામિત્રીમાં જે પાણી આવ્યું છે, જેની પાણી સીધી કરજણ તાલુકાના ઢાઢર વિસ્તારમાં પણ થવા પામી છે. જો વાત કરવામાં આવે તો કરજણ તાલુકાના ઢાઢર ગામના આવેલા નવ ગામોમાં પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે સર્જાઈ છે જેને લઈને પિંગલવાડા છે, હરસુંડા જેવા ગામોની અંદર, નવી નગરીની અંદર કેરસામાં, ઘૂંટણસમા જેવા બધા પાણી જોવા મળી રહ્યા છે અને જેને લઈને ઘરની અંદર પાણી ઘૂસતા લોકોની ઘર વખરીમાં પણ નુકસાન પહોંચવા પામ્યું છે અને લોકો કેરસામાં પાણીમાંથી બહાર નીકળવા માટે મજબૂર થઈ રહ્યા છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.